Surat મહાનગરપાલિકા દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં શહેરની અંબાનગર પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત surat શહેર મેયર દક્ષેશ માવાણી, મનપા કમિશનર શાલિની અગ્રવાલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વિકસિત ભારત વિકસિતના સંકલ્પને સાથે દેશના ગરીબ, યુવા, ખેડૂતો અને દાંત અને નારી શક્તિને ચાર મહત્વના સ્તંભો ગણાવ્યા છે. ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળથી મહિલાઓને વિવિધ સ્વરોજગાર માટે સહાય અર્પણ કરી હતી. તે અંતર્ગત surat અંબાનગર પ્રાથમિક શાળા ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યાં તેર હજારથી વધુ સ્વ સહાય યોજના જૂથને એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય અર્પણ કરાઈ હતી. આગામી આઠ માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપલક્ષમાં દેશમાં નારી શક્તિનું યોગદાન દરેક ક્ષેત્ર પુરુષ સમાણું બન્યું છે. ત્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉદ્બોધન કરતા મહિલાઓની વાત જ્યારે આવે ત્યારે સૌથી પહેલા જો કોઈના મનમાં શબ્દ આવે તો તેમની સહનશીલતા છે તેમ જણાવ્યું હતું. જીવનમાં ગમે તેટલી તકલીફો આવે કે ચેલેન્જ આવે અથવા ગમે તેવા ઉતાર ચઢાવ આવે ત્યારે ચિંતા કરવા પરિવારની માતા, દીકરી, પત્ની અને વહુ સ્વરૂપે હોય છે તેમ જણાવતા તમામને અભિનંદન પાઠવ્યા હતા.
લહેરોની કોઈ દાયરો નથી હોતો, એ જ પ્રકારે ભારતની નારીઓને કોઈ બંધન નથી હોતી, એની સફળતા માટેની કોઈ સીમા નથી હોતી. ખેતથી લઈને ખેલના મેદાન સુધી, સરપંચથી લઈને સંસદ સુધી, સ્કૂલથી લઈને સેના સુધી, આજે ભારત દેશના વિકાસમાં, આજે ભારત દેશના વિકાસ કાર્યોમાં આ તમામ દિશાઓમાં નારીનો મહત્વનો ફાળો રહ્યો છે. દેશના નારી ખભેથી ખભે મિલાવીને દેશના વિકાસને આગળ લઈ જવાનું કાર્ય કરી રહ્યા છે, ત્યારે હું આપ સૌ નારીઓને ફરી એકવાર અભિનંદન આપું છું. હવે કોઈ કાર્ય એવું નથી, હવે કોઈ કાર્ય એવું નથી કે જેમાં એમ કહી શકે કે આ કામ બહેનોને અપાય ખરી, બહેનોથી થશે ખરી. હવે કોઈ એવું કામ રહ્યું છે કે જે તમારાથી ના થાય? આ બે ચાર બહેનોથી બધું થાય, બીજાથી ના થાય. કોઈ એવો વિષય ખરી કે જેમાં તમે પહોંચી ના વલો? પાક્કું? આ બધા ભાઈઓ હસે છે, બરાબર સીધા કરેલો એમ છો ને તમે બધા? સવારે કોણ ઘરવાળાને સીધા કરીને આવ્યો? એકદમ બરાબર સીધા કર્યા?
હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપ સૌ વતી આભાર માનવા માંગુ છું. હું આપ સૌ વતી એટલા માટે એમને આભાર માનવા માંગુ છું, કારણ કે દેશને આઝાદી જરૂરથી મળી ગઈ. આઝાદીના લડવૈયાઓ અને આઝાદીની લડાઈમાં જે મહિલાઓએ ખાસ કરીને ભાગ લીધેલો તે વખતના તેમના સપના આજે સાકાર થઈ રહ્યા છે. આઝાદી સમયે આઝાદીના લડવૈયાઓએ જે સપના જોયેલા કે મારો દેશ આઝાદ થશે, મારા દેશના તમામ સમાજના મહિલાઓને ન્યાય મળશે, મારા દેશની તમામ મહિલાઓએ જે પોતાના પરિવાર માટે સપના જોયા છે તે જરૂરથી સાકાર થશે. મારી દેશની મહિલાઓએ જે સપના જોયા છે કે હું મારા પરિવાર જોડે આ કાચા મકાનમાંથી, ઝૂંપડાઓમાંથી બહાર નીકળીને મારા પરિવારનું બી પાક્કું મકાન બનશે, એ સપનું આઝાદીના પાસઠ વર્ષ વીતી ગયા, પરંતુ આ દેશના કરોડો લોકોને સપનું સાકાર ના થયું. બે હજાર ચૌદ થી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે આ દેશનું શાસન સંભાળ્યું. આ દેશની મહિલાઓનું આઝાદી વખતે લડવૈયાઓએ જોયેલું સપનું તમારા સૌનું સાકાર થયું. આજે દેશના ગરીબો, દેશના વંચિતો, દેશના ઝૂંપડામાં રહેતા લોકો, તાડપત્રીના બનાવેલા ઝૂંપડામાં રહેતા લોકો, કાચા મકાનમાં રહેતા લોકો વર્ષો વર્ષથી જે પ્રતીક્ષા કરતા હતા કે આ બહેનનું, આ માતાનું કોઈ પ્રધાનમંત્રી એવો આવશે કે આ માતા માટે વિચારશે, આ બહેનો માટે વિચારશે. આઝાદીના પાસઠ વર્ષ પછી દેશને એક એવા પ્રધાનમંત્રી મળ્યા જેને દેશની કરોડો માતાઓ માટે વિચાર્યું અને એક પછી એક કરોડો ગરીબ માતાઓને પોતાનું પાક્કું મકાન આપ્યું. અને આ માતાઓના સપના આજે પૂરા થઈ રહ્યા છે. અનેક લોકોના સપના પૂરા થઈ ગયા અને કરોડો ઘર હજી નવા બને છે, જેના પછી મારા દેશની અંદર કોઈ બી વ્યક્તિ ઝૂંપડામાં નહીં રહેતો હશે, કાચા મકાનમાં નહીં રહેતો હશે. એવી તો વ્યવસ્થા મારા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રીએ એમના એકસો ચાલીસ કરોડ પરિવાર.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે આજે દેશના ઝૂંપડામાં રહેતા લોકો વર્ષોથી પ્રતીક્ષા કરતા હતા કે એવા વડાપ્રધાન આવશે કે જે બહેનો અને મહિલાઓ માટે વિચારશે અને આઝાદીના પાસઠ વર્ષ પછી આજે મહિલાઓને પાકા મકાન અપાવનાર વડાપ્રધાન મળ્યા છે. તેમણે જણાવ્યું હતું કે અહીંયા બેસેલા ઘણા બહેનોએ ભૂતકાળનું શાસન જોયું છે. બહેનો એક કિલોમીટર સુધી પાણી ભરવા જતા હતા અને પાણી ભરીને ઘરે આવે તો વીજળી લોકોના ઘરેથી ચાલી જતી હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કારણે આજે લોકોના ઘરે ઘરે સુધી વીજળી અને પાણીના નળ સાથેની સુવિધા પહોંચી છે.
જ્યારે આયુષ્માન ભારત કાર્ડ ન હતા ત્યારે ઘરમાં કોઈ વ્યક્તિ કે પરિવારનો સભ્ય બીમાર પડે ત્યારે પરિવારના સભ્યોએ વર્ષોથી ભેગી કરેલી બચત અથવા તો તેમને પોતાના બચતમાંથી લીધેલી દાગીના વેચીને પણ વ્યક્તિ સારવાર કરાવવી પડતી હતી. માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આયુષ્માન યોજના શરૂ કરવામાં આવતા દરેક પરિવાર આજે તેમનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. Bureau report, Hind T V news, Surat.